નંબર એક ઉપર મહેન્દ્રા ટ્રેક્ટર આવેલું છે. મહેન્દ્રા બસો પંચાણું ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. ટાયરની વાત કરીએ તો રિમોટ ટાયર છે, નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે ચારે ટાયર. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, નવી બેટરી, લુકિંગ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર પંદરનું મોડલ છે, વન ઓનર, પાર્સિંગ ચાલુ છે, કાગળિયા બધા ઓકે છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત બે લાખ પચાસ હજાર રૂપિયા કિંમત રાખે, કિંમત ફિક્સ રાખની, કિંમતમાં ફેરફાર કરી આપશે. મહેન્દ્રા બસો પંચાણું ટ્રેક્ટર જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દક્કુભાઈ પાસે, શૈલેષભાઈને દક્કુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવેજ છે, જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલ ઉપર આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે હુડતાલીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તો અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ઉપર મિત્રો નવા હો તો ફેસબુક પેજને ફોલો કરી.